તો હર હર મહાદેવ ને આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો જેવો સાતમ છે અને આજે આપણે આવી ગયા છે હું ને પ્રતાપ ગોરબા અને અમારા જયદીપભાઈ, ત્રણેય ભાઈઓ અમે અત્યારે આવી ગયા છે મહાદેવ મસ્તરામ મંદિરે. મહાદેવનું મંદિર છે ને અહીંયા આપણે દર્શન કરવા માટે આવી ગયા. સાતમ છે અને પહેલા અમે ગયા હતા હાઈસ્કૂલે, જે હાઈસ્કૂલે પંદરમી ઓગસ્ટ છે.
મસ્તરામ મંદિરમાં ભગવાન શ્રી મસ્તેશ્વર મહાદેવના જ્યારે દર્શન કરવા આવ્યા છે ત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ભગવાન મહાદેવને યાદ કરતા કવિ શ્રી દુલાભાઈ કાગ ભગત બાપુ એમ લખે કે ભર્યું ને તો પેખવા ઓલા દેવ કંઈક દોટું દે, પણ સરપને સંઘરવા એ કામ શંકરનું કાગડા અને દેવોની આગળ દૂત એ રૂપાળા કાયમ રહીએ, પણ ભેળા એ રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. આવો દેવાધિદેવ મહાદેવ છે. તો ચાલો એ મસ્તેશ્વર મહાદેવના આપણે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી આવે. હર હર મહાદેવ. મહેશભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ,
આપણો જન્માષ્ટમીનો પર્વ આવી રહ્યો છે ત્યારે જન્માષ્ટમીના પર્વ પર એમ કહેવાય કે મસ્તરામ મંદિરથી એમ કહેવાય કે જ્યારે ભગવાન કૃષ્ણની શોભાયાત્રા નીકળવાની છે, તો એના વિશે અમારા દર્શક મિત્રોને કંઈક કહેશો તમે કે કે શોભાયાત્રા ક્યાંથી નીકળવાની છે અને કઈ રીતનું આયોજન છે બધું?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા આડત્રીસ વર્ષથી આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવે છે.
જી
જે શોભાયાત્રા આપણે મસ્તરામ મંદિરથી તારીખ સોળ સોળ તારીખ શનિવાર સવારે સાડા આઠે આયા સંતો, હિન્દુ સમાજના બધા મહાનુભાવો, દરેક સમાજમાંથી આગેવાનો, બધા જ લોકો સાથે મળી અને આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવે છે. આ યાત્રા મસ્તરામ મંદિર કાર્યાલયથી આપણી પ્રસ્થાન થશે. એ યાત્રા આગળ પરા વિસ્તાર આવે છે, ત્યાં એક જબરજસ્ત મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે, જ્યાં પણ એક જબરજસ્ત આયોજન કરવામાં આવે છે. ત્યાંથી યાત્રા આપણી પાંજરાપોળ રોડ ઉપર, ત્યાંથી ટાવર રોડ ઉપર, ટાવર રોડ ઉપર થઈને યાત્રા આપણી લીમડાવાળા ચોક બાજુ જશે. લીમડાવાળા ચોકથી શિવના મંદિર, ત્યાં પણ સરસ મજાનો મટકી ફોડનો જબરજસ્ત કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર પાસે, ત્યાંથી રસપુત ચોરા અને રાંગળી શેરી થાય અને ત્યાં પણ એક જબરજસ્ત આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ યાત્રા આપણે વરિયાદીના મંદિરે, પછી લીંબ પાળિયા તુરખા રોડ અને ગગજી ઝૂંપડીએ ત્યાં આપણું સમાપન થાય છે. ત્યાં સુધી યાત્રા આપણે આ છે.
તો આ યાત્રા વિશે તમે માહિતી આપી, પણ આપણા ભાઈઓને તમે શું કહેવા માંગશો આ યાત્રામાં જોડાવા માટે?
તો આપણે બોટાદના ધર્મપ્રેમી જનતાને મારું એક આહવાન છે કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક જબરજસ્ત યાત્રા કાઢવામાં આવે છે. તો બોટાદના તમામ હિન્દુ સમાજ, તમામ ધર્મપ્રેમી જનતા સવારે મસ્તરામ મંદિર કાર્યાલય સાડા આઠે આવે અને બધા સાથે મળી, સર્વ હિન્દુ સમાજ સાથે મળી અને આપણે યાત્રા ભગવાનજી આપણા જે આ જગતનો જેને નાથ કહેવામાં આવે છે કે ઠાકર, એની જ્યારે યાત્રા હોય, એનો જ્યારે જન્મદિવસ હોય, તો એથી વિશેષ પછી કંઈ આપણે હોય જ નહીં એમ. તો આપણે બધા સર્વ હિન્દુ સમાજ મળી અને આ એક વિશ્વ હિન્દુ પરિષદ નહીં પણ બોટાદના તમામ હિન્દુ સમાજની યાત્રા છે એવા ભાવ સાથે આપણે આખા બોટાદમાં સાથે મળી જોવા, ખાલી જોવાનું નહીં, સાથે જોડાવાનું અને એક ભગવાનનો આપણે એક આપણા જે સાથે આખો દિવસ જે ફર્યા એનું એક પુષ્પ ભગવાનના ચરણોમાં અર્પણ કરી અને યાત્રાનું સુશોભન વધારી અને દરેક હિન્દુ સમાજ સાથે મળીને યાત્રા કઢાય એવો ભાવ સાથે આપણે બધાને કાલે કાલે સાડા આઠે મસ્તરામ મંદિરે બધાએ હિન્દુ સમાજને આવવાનું છે.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.